આખું વિશ્વ જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચેના ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના રોમાંચક જંગની રાહ જોઈ રહ્યું છે, ત્યારે સુરતીઓ પણ પાછળ રહે તેમ નથી. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપના ભારત પાકિસ્તાનના મહામુકાબલા માટે સુરતીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ડાયમંડ સિટી સુરતમાં ક્રિકેટ પ્રેમીઓનો ઉત્સાહ આસમાને જોવા મળી રહ્યો છે. જીતશે ભાઈ જીતશે, ઇન્ડિયા જીતશેના નારા હમણાંથી જ ગુંજી રહ્યા છે. સુરતી ક્રિકેટ પ્રેમીઓનો દાવો કરે છે, ભારતીય ટીમના આ વખતે પણ પાકિસ્તાનને ધૂળ ચટાડશે અને પાકિસ્તાન સામેની જીત તો પાકી જ છે. સુરતી યુવાનોએ આશા વ્યક્ત કરી છે કે ભારતના તમામ ખેલાડીઓ, ખાસ કરીને સૂર્યકુમાર યાદવ અને ટીમ ઇન્ડિયાના સ્ટાર પ્લેયર્સ શાનદાર પ્રદર્શન કરશે. ક્રિકેટ રસિકોનું કહેવું છે કે ભારતની બેટિંગ અને બોલિંગ બંને મજબૂત છે, જેના કારણે ટી ટ્વેન્ટીમાં પાકિસ્તાનની હાર નક્કી છે. પાકિસ્તાન સામેની જીત બાદ સુરતના રસ્તાઓ પર ભવ્ય ઉજવણી અને આતશબાજી થાય તેવા માહોલ અત્યારથી જ દેખાઈ રહ્યો છે.
મેચ છે એ પાકિસ્તાનને ખબર છે કે અમે હારવાના છે, તો પણ રોજ આવી આવીને રમવા આવે છે ને કે અમે જીતશું, અમે જીતશું, પણ કંઈ જીતતા તો છે જ નહીં. Suryakumar Yadav, Abhishek Sharma, these are they are the very best.
મારું નામ પ્રિન્સી શાહ છે. આજે તમે સૌ જોઈ રહ્યા છો કે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે. આપણી પાસે સ્કાય છે, બુમરાહ છે, હાર્દિક પંડ્યા છે. આટલા બધા સારા પ્લેયર હોવા છતાં પાકિસ્તાન જીતી શકે એવી કોઈ શક્યતા જ નથી અને આજે ઇન્ડિયા જીતશે, ઇન્ડિયા જીતશે, ઇન્ડિયા જીતશે.
છે.
મારું નામ જીયા શાહ છે. ભારત પાકિસ્તાનની મેચ છે તો ખબર જ છે ઇન્ડિયાવાળા કેટલા એક્સાઇટેડ હોય અને સુરતીઓ તો બહુ જ એક્સાઇટેડ હશે. બધા રાતે પાર્ટી કરવા નીકળશે, કેમ કે it is very sure કે ઇન્ડિયા જીતવાનું જ છે. સ્કાય છે, અભિષેક શર્મા છે, બધા જ છે, ઉડાવી જ દેશે પાકિસ્તાનને.
કોના સિક્સની રાહ જોઈ રહ્યા છો તમે?
સ્કાયના સિક્સ આવશે, હાર્દિક પંડ્યા મારશે, બુમરાહ બોલિંગ કરીને બધાની વિકેટ છે. પાકિસ્તાન બિચારું એમનેમ જ ઓલ આઉટ થઈ જશે.